ઓમ શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ કનૈયા, જય સીતારામ. મિત્રો, શ્રી શિવ મહાપુરાણ સંપૂર્ણ આપણે સાંભળીશું. રોજ એક એક અધ્યાય અને જો નાનકડો હોય તો બે અધ્યાય એમ મૂકવામાં આવશે. તો જે પણ ભક્તો છે તેઓએ શિવપુરાણ સાંભળવાની ઈચ્છા હોય તો આ વિડીયો જોજો અને સાંભળજો, તમને ખૂબ જ આનંદ આવશે. તો આજથી આપણે શ્રી શિવ મહાપુરાણની શરૂઆત કરીએ છીએ. પ્રથમ તો આપણે ગણપતિની શ્લોકથી આપણે શરૂઆત કરશી. વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. વિઘ્નેશ્વરાય વરદાય સુરપ્રિયાય લંબોદરાય શકલાય જગદ્વિતાય નાગાનનાય શ્રુતિયજ્ઞવિભૂષિતાય ગૌરીસુતાય ગણનાથ નમો નમસ્તે. જય ગણપતિ બાપા. શ્રી શિવ મહાપુરાણ. શિવપુરાણ ભક્તિ અને જ્ઞાનનો અમૃત સ્ત્રોત. શિવ એ માત્ર દેવતા નથી, તેઓ સંહારના નહીં, સંવેદનાના ભગવાન છે. તેઓ ભોળાનાથ છે, જે ભક્તના એક આહ્વાનથી તુરંત પ્રસન્ન થઈ જાય છે. તેમના આશીર્વાદ પાપી પવિત્ર બને છે, દુઃખી સુખી બને છે અને અંધકારમાંથી પ્રકાશનો માર્ગ મળે છે. શિવપુરાણ એ એક એવું દિવ્ય ગ્રંથ છે જે માત્ર કથા નથી, તે જીવનનો માર્ગદર્શક અમૃત રસપાન છે. તે આપણને શીખવે છે કે કેવી રીતે એક સામાન્ય જીવ પણ ભક્તિ, દયા અને ત્યાગના માર્ગે ચાલીને ભગવાન સુધી પહોંચી શકે છે. અહીં શિવની લીલાઓ, સતી પાર્વતીની શાશ્વત કથા, ભક્તોની શ્રદ્ધા અને શિવના કરુણારૂપ દર્શાવવામાં આવ્યા છે. જે મનુષ્ય શિવપુરાણ શ્રદ્ધાથી વાંચે છે તેમના પાપો નાશ થાય છે, પિતૃઓ તૃપ્ત થાય છે અને તે મોક્ષનો માર્ગ પ્રાપ્ત થાય છે. આ ગ્રંથ વાંચવાથી તમે શિવને નહીં પણ તમારી જ આંતરિક શક્તિઓને ઓળખશો. ચાલો, ભક્તિ અને જ્ઞાનની આ યાત્રા એક પવિત્ર પાને સાથે મળીને શિવ મહાપુરાણનો અમૃત રસપાન શરૂ કરીએ. શિવ મહાપુરાણ સાંભળવા માત્રથી શિવ જીવનો ઉદ્ધાર કરે છે. ઓમ નમઃ શિવાય. હે સુત મહાપ્રાજ્ઞ સર્વ સિદ્ધાંત વિપ્રભો આખ્યાહિ મે કથાસાર પુરાણાનાં વિશેષતઃ.
શ્રી વ્યાસજીના શિષ્ય સૂતજી ઋષિ મુનિઓના સમુદાય મધ્યે વ્યાસપીઠ પર બિરાજમાન થયા છે. આજે તેઓ પુરાણોની કથાઓના સાર તત્વ ઉપર આખ્યાન કરવાના છે. તે સમયે મુનિઓમાં શ્રેષ્ઠ એવા બુદ્ધિમાન શૌનક મુનિ ઊભા થયા અને શ્રી સૂતજીને વંદન કરી પ્રશ્ન કરવા લાગ્યા. શ્રી શૌનકજી બોલ્યા, હે મહાજ્ઞાની સૂતજી, આપ તો સંપૂર્ણ સિદ્ધાંતોના જ્ઞાતા છો. આપ અમને પુરાણોની કથાઓના સારરૂપ તત્વનું વિશેષ જ્ઞાન આપવાના છો. તેથી અમો પ્રથમ એ જાણવા ઈચ્છીએ છીએ કે જ્ઞાન અને વૈરાગ્યયુક્ત ભક્તિથી પ્રાપ્ત વિવેકનો વિકાસ કેવી રીતે થાય છે તે સમજાવો તથા કામ ક્રોધ જેવા માનસિક વિકારોનું નિવારણ સાધુ પુરુષો કેવી રીતે કરે છે તે જણાવો. અત્યારે ઘોર કળિયુગમાં જીવ માત્રનો સ્વભાવ આસુરી સંપત્તિના ભાવવાળો થયો છે. આ ભાવને દૈવી સંપત્તિયુક્ત શુદ્ધ ભાવમાં પરિવર્તન કરવાનો સર્વશ્રેષ્ઠ ઉપાય કયો છે તે કહો. હે પ્રભુ, આપ આ સમયે અમને એવું કોઈ શાશ્વત સાધન સૂચવો જે અમારા સૌના માટે હિતકારી હોય, વળી તે બધી કલ્યાણ કરનારી વસ્તુઓમાં સર્વશ્રેષ્ઠ હોય. અમને એવું સાધન બતાવો જે ઉત્કૃષ્ટ તેમજ મંગલકારી હોય અને સાથે સાથે પાવનકારી ઉપાયોમાં સર્વોત્તમ પાવન કરનારું હોય. હે તાત, આ સાધન એવું હોય જેના અનુષ્ઠાનથી શીઘ્ર અંતઃકરણ શુદ્ધ થઈ નિર્મળ બની જાય. અમે જાણીએ છીએ કે નિર્મળ ચિત્તવાળા પુરુષો સદા શિવલોકને પામે છે. શ્રી સૂતજી બોલ્યા, હે મુનિશ્રેષ્ઠ શૌનક, તમને ધન્યવાદ છે, કારણ કે તમારા હૃદયમાં પુરાણ કથા સાંભળવાની તાલાવેલી જાગી છે. તમારામાં કથા શ્રવણ કરવાની જે લાલસા જાગી છે એ ભાવના જ હૃદયને નિર્મળ કરશે. એટલા માટે હું શુદ્ધ બુદ્ધિથી વિચાર કરીને તમને અતિ પરમ પાવનકારી એવી શિવપુરાણની કથા સંભળાવું છું તથા તેમાંના શાસ્ત્ર સારતત્વનું વર્ણન કરું છું. તે તમે એક ચિત્ત થઈ સાંભળો. હે વત્સ, શિવપુરાણ સંપૂર્ણ શાસ્ત્રોના સિદ્ધાંતથી સંપન્ન અને ભક્તિને વધારનારું છે અને ભગવાન શિવને સંતુષ્ટ કરવાવાળું છે. તેનું જ્ઞાન રસપાનરૂપ છે. તે અવશ્ય શ્રવણ કરવા યોગ્ય છે. તે અમૃત સ્વરૂપ તથા દિવ્ય છે. હે મુનિ, હું તમને એવું ઉત્તમ દુર્લભ શાસ્ત્રનું રસપાન કરાવીશ જેને પૂર્વકાળમાં સ્વયં ભગવાન શિવે જ કહ્યું હતું. તે શિવ પુરાણની કથાનો ઉપદેશ સનતકુમાર મુનિ પાસેથી ગુરુદેવ વ્યાસજીએ સાંભળીને ઘણા આદરભાવથી સંક્ષેપમાં પુરાણ રૂપે પ્રકટ કરીને કડીકાળમાં કળિયુગમાં જન્મેલા મનુષ્યોના હિત સારું સાચવ્યો છે. આવા શિવપુરાણની કથા કાળરૂપી સર્પથી ઉદ્ભવેલા મહાત્રાસને નેસ્તોનાબૂદ કરવાવાળું સાધન છે તે તમે જાણો. મનુષ્યના મનને પવિત્ર કરવા માટે શિવપુરાણની ઉત્તમ કોઈ બીજું શાસ્ત્ર નથી. તેને આ ભૂતલ પર ભગવાન શિવનું વાङ्મય સ્વરૂપ જ માનવું જોઈએ. તેને સર્વ રીતે સ્વીકારી અનુસરવું જોઈએ. હે મહાબુદ્ધિમાન મુનિ! ભક્તિમાન મનુષ્યોએ તેનો પાઠ અને શ્રવણ અવશ્ય કરવું. તેને સર્વ સાધનરૂપ માનવું. તેથી મનુષ્ય શિવભક્તિ પામી શ્રેષ્ઠતમ સ્થિતિમાં શીઘ્ર શિવપદને પામે છે. શિવપુરાણનું શ્રવણ કરવાથી મનુષ્ય પાપરહિત થાય છે અને મનોવાંછિત ફળ પામી સર્વ સુખ ભોગવીને અંતે શિવલોકને પામે છે. જે પુણ્યશાળી મનુષ્ય શિવપુરાણની કથા સાંભળે છે તેને રાજસૂય યજ્ઞ અને અનિષ્ટોમ ફળ મળે છે. હે મુનિ! જેઓ શિવપુરાણની કથાનું રહસ્ય સમજે છે તેઓને મનુષ્ય ન માનતા રુદ્ર સ્વરૂપ જ જીવાત્મા જાણવા. જેઓ શિવપુરાણરૂપી શાસ્ત્રનું રસપાન કરે છે તેઓના ચરણકમળની રજને તીર્થરૂપ માનવી એમ મુનિઓ પણ જાણે છે. માટે જે પ્રાણીઓ પરમ કલ્યાણને તથા મોક્ષ ધર્મ પ્રાપ્તિ ઈચ્છતા હોય તેમણે સદા ભક્તિભાવપૂર્વક આ નિર્મળ શિવપુરાણનું શ્રવણ કરવું તથા પાઠ કરવો. જે મનુષ્ય નિત્ય પ્રતિ શિવપુરાણ વાંચવા કે શ્રવણ કરવા અસમર્થ હોય તેણે રોજ બે ઘડી પૂરતું પણ અવશ્ય સાંભળવું. અગર રોજે રોજ પણ ના સાંભળી શકાય તેમ હોય તો તેણે પવિત્ર એવ વણ મારામાં કે પુરુષોત્તમ અધિક માસમાં તો અવશ્ય સાંભળવું કે આ પાઠ કરવો જોઈએ. જે મનુષ્ય ઘડી, અડધી ઘડી કે ક્ષણવાર માટે પણ શિવપુરાણ સાંભળશે તેની દુર્ગતિ થતી નથી. તે કર્મરૂપ જંગલને ખાસ કરી સંસારને તરી જાય છે તે નિશ્ચિત સમજવું. હે મુનિ! કડીકાળમાં મનુષ્ય માટે તો શિવપુરાણના શ્રવણ સિવાય બીજો કોઈ મુક્તિનો માર્ગ છે જ નહીં. શિવના નામનું કીર્તન અને શિવપુરાણનું શ્રવણ મનુષ્યને કલ્પવૃક્ષ જેવું ફળદાયી બને છે. કળિયુગમાં દુષ્ટ બુદ્ધિવાળા અને ધર્મનું આચરણ ન કરવાવાળા મનુષ્યોના હિત ખાતર શિવપુરાણ નામનો અમૃતમય રસ શિવજીએ જ પીરસ્યો છે. આવા અમૃત રસનું પાન કરનારા આખા કુળનો ઉદ્ધાર થાય છે.
હે મુનિ, આવા શિવપુરાણ નામના પવિત્ર ગ્રંથની જે ઘરમાં કથા થાય છે તે ઘર તીર્થરૂપ છે. શિવપુરાણ ગ્રંથમાં 24,000 શ્લોક છે અને તેમાં 7 સંહિતાઓ છે, જે જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યથી ભરપૂર છે. તેમાં પહેલી વિઘ્નેશ્વર સંહિતા, બીજી રુદ્ર સંહિતા, ત્રીજી શતરુદ્ર સંહિતા, ચોથી કોટિરુદ્ર સંહિતા, પાંચમી ઉમા સંહિતા, છઠ્ઠી કૈલાસ સંહિતા અને સાતમી વાયવીય સંહિતાનો સમાવેશ થાય છે. આમ 7 સંહિતાવાળું આ શિવપુરાણ અતિ દિવ્ય છે. આ શિવપુરાણનો સંપૂર્ણ પાઠ કરનાર જીવન મુક્ત કહેવાય છે. જેણે શિવપુરાણનું શ્રવણ કર્યું નથી તે મનુષ્ય અજ્ઞાનને કારણે આ સંસારમાં ભટકે છે, તેનો ઉદ્ધાર થતો નથી. એકમાત્ર શિવપુરાણ જ જો મનુષ્યને મુક્તિ અપાવે તો અન્ય ભ્રમણ કરાવનારા શાસ્ત્રોનું શ્રવણ પઠન કરવાનું પ્રયોજન કરવું શા કામનું છે? જે બુદ્ધિમાન મનુષ્ય અંતકાળે પણ જો શિવપુરાણને ભક્તિથી સાંભળે તો તેનો મોક્ષ અવશ્ય થાય છે. રેશમી વસ્ત્રમાં રાખી મનુષ્ય શિવપુરાણની આદરથી પૂજા કરે છે તે આ લોકમાં સર્વ સુખ પામી અંતે શિવલોકને પામે છે. શિવપુરાણને સાક્ષાત શિવજી સ્વરૂપ માની આદરથી તેનું રસપાન કરવું અને ધર્મ, અર્થ, કામ તેમજ મોક્ષને આપનાર પવિત્ર ગ્રંથ શિવપુરાણમાં હંમેશ પ્રીતિ રાખી સાંભળવું તેમજ પાઠ કરવો. વેદોમાં, શાસ્ત્રોમાં અને ઇતિહાસમાં સર્વથા કલ્યાણકારી અને મહાગ્રંથ તે શિવપુરાણ જ છે એમ સમજવું. સૂતજી કહે છે, હું પ્રસન્ન બુદ્ધિવાળો થઈ શિવપુરાણને હંમેશા વંદન કરું છું. તેથી શિવ પ્રસન્ન થાવો અને પોતાના ચરણમાં પ્રીતિ આપો. વંદે શિવપુરાણમ હિ સર્વદાહં પ્રસન્નધિઃ. શિવઃ પ્રસન્નતાં યાયાદ દદ્વાસ્વદયોઃ રતિમ. ઓમ નમઃ શિવાય. જય શિવ પાર્વતી. ઓમ નમઃ પાર્વતી પતયે. હર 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 મહાદેવ હર. જય શિવ પાર્વતી.